સાવલીમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. સાવલીમાં આવેલ સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિરે વિશ્વકર્મા સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બ્રહ્માજીએ ચાર વખત પૃથ્વીનું સર્જન કર્યું, પરંતુ તેમાં કંઈક ને કંઈક ક્ષતિ રહી જતા વિસર્જન કરાયું. તે વખતે સ્વયં બ્રહ્માજીએ વિશ્વકર્મા તરીકે અવતાર લીધો અને તેનું વર્ણન સ્કંદ પુરાણના 11મા અધ્યાયમાં છે. વિશ્વકર્મા દાદાના લગ્ન હિરણ્ય કશ્યપના પુત્ર પ્રહલાદજીની દીકરી કૃતિ સાથે થયા હતા. તેઓના પાંચ દીકરા અને આઠ દીકરીઓ હતી. દીકરા પાંચમાં મનુ, પંચાલ, મય, સુથાર, તત્વષ્ટા, તાંબુ ઘડનાર, દેવજ્ઞ, સોની, શિલ્પી અને સલાટના વ્યવસાય સાથે જીવન જીવતા વિશ્વકર્મા સમાજનું અસ્તિત્વ છે. તે અનુસંધાને Vadodara જિલ્લાના સાવલીનગર તાલુકામાં સુથારી, લુહારી, સોનીકામ જેવા અનેક વ્યવસાય સાથે જોડાયેલા પંચાલ અને વિશ્વકર્મા સમાજ દ્વારા સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિરે સ્થાપિત ભગવાન વિશ્વકર્માને ભક્તિભાવ અને આસ્થા સાથે ઈષ્ટદેવની વિશિષ્ટ પૂજા કરવામાં આવી, જેમાં પંથકના વિશ્વકર્મા સમાજના ભક્તો, અગ્રણીઓ ભગવાન વિશ્વકર્માને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને પ્રસાદી ગ્રહણ કરી.
લાભાદી પ્રાપ્તિ અર્થમાં બ્રહ્મે કયાનુસંધાન નિષ્ઠા નીરસતા.
સાવલી નગરની અંદર વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આજે ભીમનાથ મહાદેવની અંદર જે વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. વર્ષો વર્ષથી સુથાર સમાજ, પંચાલ સમાજ, સોની સમાજ, સૌ સમાજ ભેગા સાથે મળીને એક વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરે છે. સાથે ભોજનનું પણ આયોજન કરે છે અને સૌને પ્રાર્થના કરે છે કે વિશ્વની અંદર વિશ્વકર્માજી ભગવાનના સૌ પર આશીર્વાદ વરસે તેવી સૌને પ્રાર્થના કરે છે.